રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો ફાઇનલ દોસ્તો, આપણે અત્યારે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. તો યા જો અત્યારે મિત્રો ચાર કટિંગ કરીને અત્યારે ભેંસો નાખવાની ચાલુ છે, પણ તમને બતાવી દઉં. અને તમે મિત્રો સપોર્ટ પણ બહુ સારું કરો છો, તો બધા દોસ્તોને thank you so much. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને જો અત્યારે ચાર નાખવાનું ચાલુ થઈ ગયું ઝાડના પૂડા, એ પણ તમને બેક કેમેરો કરીને બતાવી દઉં. તો ચાલો ફટાફટ આપણે બેક કેમેરો કરી લઈએ. અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો જો હવે ઝાડના પૂરા છે તેને કટિંગ કરી દીધા. તો હવે મિત્રો તેને નાખવાનું પણ ચાલુ કરી દીધું. તો અહીંયા કટિંગ કરી હતી અને એ મિત્રો નાખવાનું ચાલુ, એ પણ જુઓ. તો સામે પણ નાખી દીધી છે, અહીંયા પણ નાખી દીધી અને ત્યાં પણ નાખવાનું ચાલુ છે, એ પણ તમને બતાવું. તો મિત્રો ઝાડનો ઉપર પૂરાનો ભાવ તમને એક પૂરાનો મિત્રો પચીસ રૂપિયા છે. તો મિત્રો તમારે ઝાડના પૂરાના કેટલા પૈસા લે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો એ પણ તમે જો, તો આગળ આગળ જોતા રહેજો વિડીયોને. તો ફાઇનલ દોસ્તો તમે જો અહીંયા પણ નાખી દીધી, એ પણ તમે જો. તો ચાલો દોસ્તો આગળ આગળ વિડીયોને જોતા રહેજો. આપણા જે નાના પાડાઓ છે તેઓને પણ નાખી દીધી, એ પણ તમે જુઓ. તો ચાલો આગળ આગળ વિડીયોને જોતા રહેજો. તો ફાઇનલ દોસ્તો તમે જો અત્યારે તાદરજો ધોવાનું કામ ચાલુ છે. તો મિત્રો આમાં હતો તે આમાં ધોઈને આમાં નાખી દીધો આપણે, પણ જુઓ. તો અત્યારે મિત્રો કઢી બનાવવાની છે તાદરજાની, એ પણ તમને બતાવી દઉં. તો ચાલો આગળ આગળ વિડીયોને જોતા રહો. તો ફાઇનલી દોસ્તો જો સવાર સવારની અંદર ફરીથી પાછી ચા બની રહી છે. એ પણ જો અત્યારે દૂધ નાખવાનું કામ ચાલુ કરી દીધું, એ પણ જો. તો મિત્રો તમારે ચા પીવી હોય તો આવી જજો.
તો દોસ્તો, તમે જો અત્યારે કઢી બનાવવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો, અત્યારે તપેલાની અંદર લસણ છે તેને નાખી દીધું છે અને જે આપણો જે તાદરજો છે મિત્રો, તેની અંદર જે આપણું જે મરચું, મીઠું, જે હળદર, જે બધું નાખવાનું આવે છે તે બધું આપણે નાખી દીધું છે. અને જો આપણે તાદરજો પણ અંદર નાખી દીધું. તો ચાલો આગળ આગળ જોતા રહો. તો મિત્રો, તે કોળું શાક છે તાદરજાનું કાઢેલું એ પણ જુઓ, અને મિત્રો સાથે ઘઉંની પણ રોટલી છે એ પણ તમે જુઓ. તો ચાલો દોસ્તો, જમીને. દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ જેવું થઈ ગયું છે અને તમે જુઓ તો મિત્રો, અત્યારે સાંજના જમવાની અંદર ગવાળ છે તેને બેઠવાનું ચાલુ છે, એ પણ તમે અહીંયા જુઓ. તો ચાલો દોસ્તો, અહીંયાથી વિડીયોને એડ કરીએ છીએ. કાલે મળીએ નવા એક બ્લોગમાં અને નવા એક વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો.